પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના લાભી ગામ પાસેથી પસાર થતી પાનમ હાઈ લેવલ કેનાલ પાસે કાચા રસ્તાનું ધોવાણ થતાં ખેડૂતો દ્વારા રસ્તાનું સમારકામ કરી આપવાની માંગ કરવામાં આવી છે. કેનાલની પાસે આવેલા ખેતર માલિકો દ્વારા આ રસ્તાને લઈ અગાઉના મહિનાઓમાં પાનમ વિભાગને પણ લેખિત જાણ કરવામાં આવી હતી. ત્યારે હવે ચોમાસું નજીક આવીને ઊભું છે, વરસાદની સિઝન શરૂ થવાને આરે છે, તેના કારણે ખેતરને પણ નુકસાન થવાની શક્યતાને નકારી શકાય તેમ નથી. આ મામલે ખાડાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાંથી ખેડૂતોની જીવાદોરી સમાન પાનમ હાઈ લેવલ કેનાલ આવેલી છે. આ કેનાલના પાણી થકી આસપાસના ખેડૂતો દ્વારા તેમના ખેતરોને પિયત માટે સિંચાઈનું પાણી મળી રહે છે. શહેરા તાલુકાના લાભી ગામના ઘોડાફળિયા પાસેથી પસાર થતી આ પાનમ હાઈ લેવલ કેનાલ પસાર થાય છે. આ કેનાલ પાસેથી અવરજવર કરી શકે તે માટે એક કાચો રસ્તો પણ બનાવવામાં આવ્યો હતો. વરસાદના કારણે રસ્તો ધોવાઈ જતા એક ખાડો પડી જતા ગ્રામજનો દ્વારા આ મામલે તંત્રને લેખિત રજૂઆત કરવામાં આવી છે. આ રસ્તા પર પડી ગયેલા ખાડો પૂરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. લાભીના ગ્રામજનોના ખેતરો અહીં આવેલા છે. અહીં ખેતી માટે અવરજવર રહેતી હોય છે. આગામી 10 દિવસમાં ચોમાસાની સિઝન શરૂ થવા જઈ રહી છે. વરસાદના કારણે આ રસ્તા પર પડેલો ખાડો મોટો થવાની શક્યતા છે, જેના કારણે નજીકના ખેડૂતોના ખેતરને પણ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. આ મામલે મહિનાઓ અગાઉ પાનમ વિભાગને રસ્તા મામલે લેખિત રજૂઆત કરવામાં આવી હોવાનું ખેડૂત દ્વારા જણાવાયું હતું.